Navsari શહેરમાં મહાનગરપાલિકા બન્યા બાદ અનેક નવી બાબતોની શરૂઆત કરવામાં આવી રહી છે. Navsari મહાનગરપાલિકા દ્વારા મોબાઈલથી વેરા બિલ આપવાની શરૂઆત કરી છે. સાથે જ ગૂગલ પેથી પણ વેરા બિલ સ્વીકારવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે જેમના મોબાઈલ નંબર અપડેટ ના હોય તેમને અપડેટ કરવાની વિનંતી કરવામાં આવી છે. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ હવે એક નવી શરૂઆત કરવામાં આવી છે, જેમાં મહાનગરપાલિકા હવે મોબાઈલથી વેરા બિલ આપવાની શરૂઆત કરી છે. આમ હવે મનપા શહેરના મિલકત ધારકોને જે તે મિલકતે જે વેરા બિલની હાર્ડ કોપી તો આપતી જ રહે છે, પણ હવે મોબાઈલનો યુગ હોય તેના દ્વારા પણ બિલ આપવાનો નિર્ણય કર્યો છે, જેની શરૂઆત કરી પણ દેવાઈ છે. અનેક મિલકત ધારકોને પણ મળી ગઈ છે. સાથે જ ગૂગલ પેના માધ્યમથી વેરા સ્વીકારવાની પણ શરૂઆત કરવામાં આવી છે. ત્યારે જો મોબાઈલ નંબર મહાનગરપાલિકામાં અપડેટ ન કરાવ્યો હોય તેમણે વહેલી તકે અપડેટ કરાવવાની વિનંતી પણ કરવામાં આવી હતી.
Navsari મહાનગરપાલિકા ટેક્સ ઓફિસર વિરેશ કે જાદવનું જણાવવાનું કે Navsari મહાનગરપાલિકા બન્યા પછી અગ્રેસર કાર્યવાહી કરી રહી છે. એક Navsari જાહેર જનતા માટે એક નવી યોજના લોન્ચ કરી છે કે મોબાઈલથી એક તો બિલ મોકલવામાં આવ્યા, ત્યારબાદ આપણે સ્કેનરથી બી વેરો નહીં લેતા હતા, ગૂગલ પેથી બી વેરો લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ને આપણે જાણે કે જેના મોબાઈલ અપડેટ કરવાના બાકી છે તે તાત્કાલિક અસરથી Navsari મહાનગરપાલિકામાં આવી જૂની વેરા પાવતી લાવીને મોબાઈલ અપડેટ કરવા નમ્ર વિનંતી છે.
Bureau report, NTC News, Navsari.